જય માતાજી મિત્રો, હું છું ELEsh Thakor, આપ જોઈએ છો Films Star channel. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે બે હજાર પચીસની બે હજાર છવ્વીસની ફિલ્મો આવવાની છે એના વિશે. સાથે મિત્રો, એનું પોસ્ટર પણ આવી ગયા છે અને આ ફિલ્મ જે છે બે હજાર પચીસમાં તો રિલીઝ થવાની હતી, પરંતુ નવી ગુજરાતી ફિલ્મો આવે છે એટલે ખૂબ સારી સારી ફિલ્મો આવે છે, એટલે જે એની જે ફિલ્મો જે છે બે હજાર પચીસમાં જે નાની ફિલ્મો જે છે એ દબાઈ રહી છે એવું મને લાગી રહ્યું છે. એટલે જે રિલીઝ ડેટ જે છે નક્કી કરી શકતા નથી. એવી જ ફિલ્મો આપણે આજે એના વિશે વાત કરવાના છે. તો ચેનલ પર ન હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, વાત કરીએ એક નવી ગુજરાતી ફિલ્મનું પોસ્ટર આવી ગયું છે જેનું નામ છે સપના મા બાપના. તો મિત્રો, આ ફિલ્મ જે છે બે હજાર પચીસમાં રિલીઝ થવાની છે. હવે ખબર નહીં ડિસેમ્બરમાં આ ફિલ્મ રિલીઝ થશે કે પછી બે હજાર છવ્વીસમાં રિલીઝ થશે, પરંતુ એનું પોસ્ટર આવી ગયું છે અને આ એક મા બાપની કહાની છે, એટલે મા બાપ વિશેની આ એક સ્ટોરી સુંદર મજાની હશે મને એવું લાગી રહ્યું છે. પોસ્ટર પરથી મિત્રો કંઈ કહી ના શકાય કે સ્ટોરી શું હશે, પરંતુ ટીઝર ટ્રેલર આવે છે આપણને કંઈક જાણકારી મળે કે આ ફિલ્મ ક્યારે આવશે, કઈ તારીખે આવશે, બે હજાર છવ્વીસમાં આવશે કે બે હજાર પચીસમાં આવશે. કેમ કે મિત્રો, ઘણી બધી ફિલ્મો અત્યારે તમે જોઈ લો કે બે હજાર છવ્વીસમાં બે હજાર પચીસમાં આવનારી ફિલ્મો ઘણી બધી વધી પણ ગઈ છે અને એ બદલ જે નાની ફિલ્મો છે એ દબાઈ રહી છે. એટલે ખરેખર મિત્રો આ એ નક્કી થઈ શકતી નથી. તો હવે જોઈએ કે આ ફિલ્મ પણ ક્યારે આવશે. એનું ફર્સ્ટ પોસ્ટર લોન્ચ થઈ ગયું છે અને આ ફિલ્મ જે છે આપણને કદાચ બે હજાર છવ્વીસમાં પણ જોવા મળી શકે છે. મિત્રો, બીજા ફિલ્મનું નામ છે અજબ ટાર્ઝનની ગજબ કહાની. મિત્રો, આ ફિલ્મ પણ ફર્સ્ટ પોસ્ટર આવી ગઈ છે. આ ફિલ્મ હવે ક્યારે આવશે એ પણ કંઈ અનાઉન્સમેન્ટ થયું નથી. કેમ કે મિત્રો, જો અનાઉન્સમેન્ટ નહીં કરે તો ફિલ્મ પણ આપણને ખબર નહીં પડે થિયેટરમાં આવશે, ક્યારે આવશે, ક્યારે જશે એ આપણને કંઈ જ ખબર પડશે નહીં. તો એવી જ રીતે મિત્રો એનું અનાઉન્સમેન્ટ કરવું જોઈએ. સાથે મિત્રો એના પોસ્ટર અને તારીખ રિલીઝ તારીખ જે છે એ પણ નક્કી કરવી જોઈએ. તો આ ફિલ્મ પણ ખબર નહીં હવે આ ફિલ્મ ક્યારે આવશે એનું મને કંઈ અપડેટ મળી નથી, પરંતુ એનું પોસ્ટર આવી ગયું છે. તો તમે પોસ્ટર પણ અહીંયા જોઈ શકો છો. હાથી છે, જંગલ વિશેની કોઈક સ્ટોરી હશે મને એવું લાગી રહ્યું છે. તો આ ફિલ્મ પણ હવે ખબર નહીં બે હજાર પચીસમાં કે બે હજાર છવ્વીસમાં જોવા મળી શકે છે. તો એનું પોસ્ટર તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. કરી લઈએ મિત્રો ત્રીજા ફિલ્મની, તો હા તું જ મારો પ્રેમ છે. આ ફિલ્મ જે છે વિપુલ વાઘેલા છે અને પછી રચના ઠાકોર છે અને નિર્માતા તરીકે પાર્થ પટેલ છે. તો આ ફિલ્મ પણ અપકમિંગ એટલે કે બે હજાર છવ્વીસમાં કે પચીસમાં જોવા મળી શકે છે. એનું પોસ્ટર આવી ગયું છે અને વિપુલ વાઘેલા જે છે એ એક્ટર એ મુખ્ય કલાકાર છે મિત્રો. તો હવે જોઈએ કે આ ફિલ્મ પણ ક્યારે આવશે અને વિપુલ વાઘેલાએ બીજી ફિલ્મો પણ કરી છે જે યુટ્યુબમાં આપણને જોવા મળી શકે છે. તો તમે વિપુલ વાઘેલાની આ ફિલ્મ જોવાનું પણ ભૂલતા નહીં. અને સાથે મિત્રો એનું પોસ્ટર કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મિત્રો વાત કરીએ ચોથા ફિલ્મ, તો ચોથા ફિલ્મનું નામ છે બિચારો બેચલર. તો બિચારો બેચલર જે ફિલ્મ છે એ આપણને બે જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં આ ફિલ્મ આપણને જોવા મળવાની છે. સાથે સાથે મિત્રો આવી જ ગુજરાતી ફિલ્મની માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારાથી કંઈ ફિલ્મ રહી ગઈ હોય તો તમે કોમેન્ટ કરીને મને જણાવી શકો છો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.